નર્મદા જિલ્લાના અતિ અગત્યના એવા અંકલેશ્વર રાજપીપળા રાજ્યધોરી માર્ગ પર ત્વરિત માર્ગ દુરસ્તીકરણ કામગીરી શરૂ કરાઈ. રાજપીપળા, રવિવાર. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના દિશાનિર્દેશો અને માર્ગદર્શનમાં સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલના કારણે અસર પામેલા માર્ગોના ઝડપી સમારકામ અને દુરસ્તીકરણ માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા આયોજનબદ્ધ રીતે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. નર્મદા જિલ્લાના રાજ્યધોરી માર્ગ અંકલેશ્વર રાજપીપળા પર વરસાદ રોકાતા માર્ગ દુરસ્તીકરણની કામગીરી રાજપીપળા માર્ગ અને મકાન વિભાગ દ્વારા પૂરજોશમાં હાથ ધરવામાં આવી છે. નંદોદ તાલુકાના આમલેથા ગામ નજીક આ રાજ્ય ધોરીમાર્ગમાં કેટલાક વિભાગોમાં સિમેન્ટના કોન્ક્રીટ મટીરીયલ દ્વારા મજબૂત અને ટકાઉ પેચવર્કથી કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી વાહન ચાલકોને વરસાદી મોસમ દરમિયાન સરળ, સલામત અને સુગમ વાહન વ્યવહાર સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ બની રહે. માર્ગ પર થતી ભારે વરસાદી અસરને ધ્યાને લઈ ત્વરિત અને ગુણવત્તાસભર કામગીરી કરવાનું લક્ષ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા અપનાવવામાં આવ્યું છે. વિભાગ દ્વારા કામગીરી દરમિયાન ટ્રાફિક વ્યવસ્થાની યોગ્ય સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે, જેથી રાહદારીઓને અનવાંછિત અવરોધોનો સામનો ન કરવો પડે અને સરળતાથી વાહન વ્યવહાર યથાવત રાખી શકાય. રાજ્ય સરકારના ખાસ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લામાં ગ્રામીણ અને શહેરી માર્ગો ઉપર જરૂરિયાત મુજબ પ્રાથમિકતાના ધોરણે કામગીરી શરૂ થઈ રહી છે. Story report by Paresh Pandya, Narmada, Tilakwada.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.